અદ્ભુત અને જબરજસ્ત આયોજન એટલે Jain Darshan Gallery. ભારત દેશ, આર્ય સંસ્કૃતિ અને જૈનિઝમની અનેક વાતો જાણવા, જોવાને સમજવા માટે આપ સહકુટુંબ જરૂર પધારો. Jain Darshan Gallery એ Mumbai ગોરેગાંવ વેસ્ટ બાંગુરનગરમાં હિન્દુ આધ્યાત્મિક સેવા મેળા મહોત્સવ અંતર્ગત જૈનોના ચારેય ફિરકાઓના સહયોગથી શ્રી Mumbai જૈન સંઘ સંગઠન આયોજિત Jain Darshan Gallery તારીખ નવ દસ અગિયાર બાર જાન્યુઆરી બે હજાર પચીસ સવારે નવથી રાત્રે દસ સુધીની અંદર આ જૈન દર્શન ગેલેરીની અંદર આપ અચૂક પધારો. આ જૈન દર્શન ગેલેરીમાં આપ શું નિહાળશો? અરહમ તત્વની ઉપાસના. આ જગતની અંદર મોટી મોટી સમસ્યાઓ અને એના સમાધાનો આર્ય સંસ્કૃતિમાં કઈ રીતે બતાવ્યા છે, વર્તમાનની કેટલી સમસ્યાઓ અને એના સાથે સાથે સમાધાનો કઈ રીતે થાય એ નિહાળી શકશો. જૈનિઝમ અને સાયન્સ તેમજ ભારતની સંપત્તિ, આ ભારત ભારત દેશે કેવી કેવી ખોજ સંશોધનો કર્યા છે, તેમજ જૈનિઝમમાં રહેલું અદ્ભુત શ્રુતજ્ઞાન, આગળ વધીને સ્વતંત્રતા સંગ્રામમાં જૈનોનું કેવું યોગદાન હતું, એક થિયેટર બતાવવામાં આવ્યું છે, જેની અંદર સંસ્કૃતિ અને ધર્મના ક્ષેત્રે કાર્ય કરતી અલગ અલગ સંસ્થાના અભિપ્રાયો છે. આગળ વધીને જીવનમાં પરમ શાંતિનો અનુભવ કરવો છે તો એ કઈ રીતે કરી શકાશે, તેની એક સાધના અને એ સાધના માટે તીર્થયાત્રાઓ એ જ તારણહાર છે, એનો કોન્સેપ્ટ છે. આ જગતમાં રહેલું સ્થાપત્ય કલા કેવું ગજબનું છે, તેમજ જૈન શાસનના મહાપુરુષોએ ટૂંક સમયમાં સ્વપરનું હિત કઈ રીતે સાધ્યું, તેમજ મહાપુરુષોએ આર્ય સંસ્કૃતિ માટે શું કર્યું છે, આ જાણવા જોવા માટે જૈન દર્શન ગેલેરીમાં આપ અચૂક પધારો. જગતના સર્વે જીવોનું કલ્યાણ થાઓ. ધર્મો રક્ષતિ રક્ષિતઃ. અસ્તુ.